થરાદના મોટા મેસરા ગામે કપિલા ગૌ માતાનું ગૌલોકવાસ, વિધિવત સમાધિ સાથે અંતિમ વિદાય. થરાદ તાલુકાના મોટા મેસરા ગામે ગૌપ્રેમ અને ગૌસેવાનો અનોખો દાખલો જોવા મળ્યો હતો. ગામના ગૌભક્ત અને સેવાભાવી ચૌહાણ દલપતસિંહ ઇન્દ્રસિંહના ઘરે પાલિત કાંકરેજ ઓલાદની કપિલા પૂનમ ગૌમાતાનું ગૌલોકધામમાં વિલય થતા હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ સમાધિ કરવામાં આવી. ગાયને માતા સમાન માની વર્ષોથી આશરે 15 જેટલી દેશી કાંકરેજ ગૌમાતાઓ તેમજ શિવ સ્વરૂપ નંદી મહારાજની નિસ્વાર્થ સેવા કરનાર દલપતસિંહ ચૌહાણ ગૌપ્રેમીઓમાં વિશેષ ઓળખ ધરાવે છે. કપિલા ગૌમાતા એવી દિવ્ય અને ચમત્કારી ગણાતી કે હજારો ગાયો વચ્ચે આવી એકાદ જ ગૌમાતા હોય તેવી ગૌભક્તોમાં માન્યતા હતી. કપિલા ગૌમાતાની અંતિમ યાત્રા દરમિયાન વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં ગૌપ્રેમીઓ, ગૌભક્તો અને ગ્રામજનોએ હાજરી આપી પુષ્પાંજલિ અર્પણ કરી. સમાધિ વિધિ શાસ્ત્રી રમેશભાઈ પૂનમચંદ દવેના માર્ગદર્શન હેઠળ સંપન્ન થઈ. આ પ્રસંગે અણદાભાઈ રાજપૂત, સુરેશભાઈ, હીરાભાઈ, બાબુભાઈ, તેજાભાઈ, ડોક્ટર શાંતિભાઈ માળી, ભાવેશભાઈ રાજપૂત, મસરૂભાઈ રબારી, વસનાભાઈ રબારી, સોમતાબા પટેલ હાથાવાળા સહિત અનેક ગૌભક્તોએ ગૌમાતાને અંતિમ વિદાય આપી. ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું કે ગૌમાતા પ્રત્યેના અનોખા પ્રેમ અને નિસ્વાર્થ સેવાને ધ્યાનમાં રાખી પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના હાથે શ્રી દલપતસિંહ ચૌહાણનું સન્માન પણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ગૌ સેવા અને ગૌરક્ષાનું તેમનું કાર્ય અન્ય માટે પ્રેરણારૂપ બની રહ્યું છે. ગૌભક્તોનું માનવું છે કે આ દિવ્ય કપિલા ગૌમાતાના દર્શન માત્રથી અનેક દુખિયારાઓના દુઃખો દૂર થતા હતા. આવી સાક્ષાત દેવી સ્વરૂપ ગૌમાતાની સેવા અને રક્ષાથી માનવ જીવન ધન્ય બને છે, જેથી દરેક ગૃહે વેદ લક્ષણા ગૌમાતાની સેવા પૂજા કરવી જોઈએ તેવો સંદેશ.
જય ગૌમાતા, જય ગોપાલ. આજ રોજ મોટા મેસરા ગામે એક દિવ્ય અને ચમત્કારી એવા ગૌમાતા એ આજે પ્રાણનો ત્યાગ કરી અને ગોલોક ધામમાં સિધાવ્યા છે, જેમને આપણી હિન્દુ સાંસ્કૃતિક અને નીતિ નિયમો પ્રમાણે એ ગૌમાતાઓને આજે મોટા મેસરા ગામના ગ્રામજનો અને અલગ અલગ ગામડેથી પધારેલા ગૌભક્તો દ્વારા ગૌમાતાને સમાધિ આપવામાં આવી. મિત્રો, આ એક એવા ગૌમાતા હતા કે આ ધરતી ઉપર હજારો ગૌમાતાઓ હોય છે, એમાંથી ભૂલે ચૂકે ક્યારેક આવી ગૌમાતાઓના આપણને દિવ્ય અને ચમત્કારિક દર્શન થતા હોય છે. આ ગૌમાતાએ આજે અમારી વચ્ચેથી 2-3 દિવસ સેવાનો લાભ આપી અને ગોલોક સિધાવ્યા છે. મા ભગવતી ગૌમાતા અને દ્વારકાધીશને પ્રાર્થના કે આવી ગૌમાતાઓને ગોલોકમાં વાસ આપે અને તમામ જે ગૌપ્રેમીઓ છે એમને વિનંતી કરું છું કે આપનાથી બને તો આવી જે પણ કપિલા ગૌમાતાઓ છે, જે પણ આપણી વેદલક્ષણા ગૌમાતાઓ છે, એમને આપણા પોતપોતાના ઘરે એક આપણા ઘરના સભ્ય તરીકે રાખી અને એની સેવા કરીએ, જેથી આ ગૌમાતાઓ આપણને સારા એવા આશીર્વાદ આપે અને ગૌમાતાઓના લીધે આપણું જીવન ધન્ય બની શકે. જય ગૌ માતા, જય ગૌ.
આ ગૌ માતાને સમાધિ દેવામાં આવી. આ સોનલ બીજ છે અને આ ગૌ માતાનો મોક્ષ થાય. જય બોલો ગૌ માતા કી જય.